કારણ મિત્રો મિત્રો રાજુભાઈ આહિર અને એક બેનનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તેમાં બેન એવું કહી રહ્યા છે કે તું માપે માપે ભાઈ ગાળો બોલ, આવી ગાળો ના દે. હું તમને આવે તે કોલ રેકોર્ડિંગ સંભળાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જોઈ લો.
હાલો.
હાલો,
હા બોલો.
તું આ વિડીયો મેકલેસ છે, સારો મેકલેસ વિડીયો?
કયો?
આ રાજુ જાહેર બોલેસ ને તું?
હાજી.
તો તો માપે માપે વિડીયો મેક ને ભાઈ. તું મા મેણે બાણ મેણે ચમ ગાળ દેસ?
કેને?
તું આ પિન્ટુ સમાજ વિશે બોલેસ કે શું બોલેસ તું?
બરોબર, એ તો બેન જરૂર હશે દીધી હશે, બોલો.
બોલી છે ને એટલે તું મેકલેસ માપે મેકલેસ, બરોબર ભાઈ?
હમ તો હમ
તારી રીતે બોલ. એ મેકલી બધા બેનો સમાજ સાંભળી છે મેં, બરોબર?
હમ હમ
કે તારો એક આઈડી માં તારો એક નંબર નથી બધે, એટલે તું પિન્ટુ વિશે જેમ બોલતો હોય ને એમ ના બોલીશ.
બરોબર. તો પણ તમારે આગળ હટાવી દેવાય ને બેન, તમારે શું કેમ હાંભરવો જોઈએ?
શું લેવા હટાવી?
તો હાંભરો, મને શું વાંધો?
હટાવી શું લેવા?
તો પણ હાંભરે રાખો.
સાંભળે શું લેવા? તારી માને જખમરાવા સાંભળે
જો બેન તું બાઈ છો એટલે ગારું, જો બેન છો એટલે ગારું બોલતો નથી, બેન ને ગાર બોલવું એ મારો ધર્મ નથી, તમે રેવા દો, તમારું કામ નથી.
એટલે માપે બોલ, બરોબર? હા, તો તું વિડીયો શું લેવા બોલા બનાવવા સેવા પિન્ટુ વિશે? એનો જવાબ આપ પેલા.
અરે પણ હજી હાજે પાંચ મૂકી પાંચ.
તો મિત્રો, તે વિડીયો તો જોઈ જ લીધો છે. તેમાં રાજુભાઈ આહિરના આ બેન થોડી ઘણી ગાળો પણ બોલે છે અને એવું કહે છે કે તું પિન્ટુ વિશે વિડીયો ના બનાવ, તે બેન દીકરીઓ જોવે. એટલે રાજુભાઈ એવું કહે છે કે મેં કોઈને એવો વિડીયો બનાવ્યો નથી, એ વિડીયો તમે ના જુઓ, તમે એ વિડીયો સ્કીપ કરી નાખો. અને બેન બેન કહીને ભાઈ આહિર કહે છે અને પછી બેન થોડી ઘણી ગાળો પણ બોલે છે. એટલે રાજુભાઈ આહિર એવું કહે છે કે મારા ધર્મમાં નથી કે હું કોઈ પણ બેનને ગાળો બોલું, તમે બેન છો એટલા માટે જ હું તમને બેન કહી કહીને બોલાવું છું અને તમને ગાળો પણ નથી દેતો. આ બેન એવું પણ કહે છે કે તું માપમાં બોલ અને પિન્ટુના વિડીયા ના બનાવ અને તું વિડીયા બનાવે છે તે હટાવી નાખ. એટલે ભાઈ એવું કહે છે રાજુભાઈ કે વિડીયો મારો આવે તો તમે સ્કીપ કરી નાખો અને બેન વગેરે ગાળો પણ બોલે છે. રાજુભાઈ કે તમે બેન છો એટલા માટે હું તમને ગાળો પણ નથી દેતો. તો આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને મહેરબાની કરીને કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવી નહીં.